જિંદાબાદ, ભાજપા જિંદાબાદ, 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 ભાજપા જિંદાબાદ, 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 ભાજપા જિંદાબાદ. આપણે સૌ જાણીએ છીએ કે આજ રોજ બિહાર રાજ્યનું ચૂંટણીનું પરિણામ જાહેર થયું અને આ પરિણામના એનડીએની સરકાર, એટલે કે જનતા દળ અને ભારતીય જનતા પાર્ટીના ગઠબંધનવાળી સરકાર, ડબલ સેન્ચુરી એટલે કે બસો ચાર જેટલી સીટો પર અત્યારે ચાલી રહી છે. અને આ જંગી બહુમતીથી આપણે તિલકવાડા તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આ એક આતશબાજી કરવામાં આવી અને હર્ષોલ્લાસની લાગણીથી અહીંયા ફટાકડા ફોડવામાં આવ્યા. આ જીત ભારતીય જનતા પાર્ટી સરકારની વિકાસની જીત છે. આપણે જોયું છે કે બિહારમાં વર્ષો પહેલાં શું વિકાસ હતો અને આજે શું વિકાસ છે. તો આ વિકાસ જોઈને આજે જંગી બહુમતીથી લોકોએ, મતદારોએ ખૂબ મોટી લીડથી ભારતીય જનતા પાર્ટીના અને જનતા દળના ઉમેદવારોને જંગી બહુમતી જીતાડ્યા છે. એ સંદર્ભે આજરોજ તિલકવાડા ભારતીય જનતા પાર્ટી શ્રી કમલમ ખાતે તિલકવાડા તાલુકાના કાર્યકર્તાઓ દ્વારા આતશબાજી કરવામાં આવી અને આનંદ ઉત્સાહથી લાગણી સાથે એક હર્ષોલ્લાસથી જયકારો કરી કાર્યક્રમ વધારવામાં આવ્યો.
આજે બિહારમાં એનડીએ સરકારની આજે જે ચૂંટણી હતી તેની બસો ને તેતાલીસ સીટમાંથી બસો ને ચાર સીટ અમે ભાજપ તરફથી મેળવી છે. ત્યારે આપણે તિલકવાડા તાલુકાની તમામ જનતાએ હવે આજે ખુશીનો માહોલ અનુભવ્યો છે. ત્યારે આવી ને આવી અમારી અગાઉ બી આવી દરેક જિલ્લા અને રાજ્યમાં આ ચૂંટણીનો ભવ્ય લડાયો છે. ત્યારે મેં તિલકવાડા તાલુકા વતી આ ભવ્ય જીતને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.